ચાલો બાળકો, કેમ છો? આ હા, મજામાં. જય શ્રી કૃષ્ણ. આજે આપણે અજબ ગજબ પાઠ છે ને, એમાં સરસ મજાનું એક ગીત ગાવાનું છે, નાની મારી આંખ. ચાલો, નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી નાક મારું નાનું, એ તો કેવી કાન મારા નાના, એ સાંભળે છાના માના, એ તો કેવી મોઢું મારું નાનું, એ બોલે સારું સારું, એ તો કેવી અજબ છે. હાથ મારા નાના, એ તાલી પાડે સાત, એ તો કેવી પગ મારા નાના, એ ચાલે છાના માના, એ તો કેવી નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી સરસ સરસ મજાનું આપણે ગીત ગાયું ને. ચાલો, હવે આંખ શું કામ કરે? સરસ, વેરી ગુડ. આંખ જોવાનું કામ કરે છે. સરસ. પછી નાક શું કામ કરે? સૂંઘવાનું કામ કરે છે, શ્વાસ લેવાનું. વેરી ગુડ, સરસ. આપણું નાક છે એ સૂંઘવાનું કામ કરે છે અને શ્વાસ લેવાનું કામ કરે છે. આપણે જે શ્વાસ લઈએ ને, આપણે શ્વાસ ન લઈએ તો આપણે જીવી શકીએ નહીં. પછી કાન શું કામ કરે છે? સરસ, કાન છે એ સાંભળવાનું કામ કરે છે. સરસ. મોઢું શું કામ કરે છે? મોઢું મારું નાનું, એ બોલે સારું સારું, હે ને? મોઢું છે એ બોલવાનું કામ કરે છે. હાથ શું કામ કરે છે? હાથ હા, હાથ છે એ તાલી પાડવાનું કામ કરે છે. બીજું પણ મેં એક વસ્તુ તમને કીધી, લખવાનું. સરસ. હાથ શું કામ કરે છે? લખવાનું. હાથ છે, હાથ વડે આપણે કામ કરી શકીએ. હાથ લખવાનું કામ કરે. હાથથી આપણે રમીએ, હાથથી આપણે જમીએ, તાલી પાડીએ. હાથથી જ સારા સારા કામ થાય. બધા બાળકો હાથ બતાવો છે, હાથ ક્યાં છે? સરસ, વેરી ગુડ. ચાલો, પગ શું કામ કરે છે? પગ બતાવો જોઈએ બધા બાળકો. નહીં, એમ નહીં, તમારે પગે હાથ રાખવાનો બેટા. આમ પગે હાથ રાખવાનો, આમ પગ ઊંચો નહીં કરવાનો. આમ પગે હાથ રાખી દો. પગ મારા નાના એ ચાલે છાના માના, એ તો કેવી. સરસ સરસ, વેરી ગુડ.